નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ખરીદદારો માટે આવ્યા રાહતના સમાચાર. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો નવા વર્ષથી અત્યાર સુધીની વાત કરીએ તો સતત ચોથા દિવસે સોના અને ચાંદીની કિંમતોમાં ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, એમ કહી શકાય કે સોના અને ચાંદીની બંનેની કિંમતોએ તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે અને હવે ફરીથી સોનું જે છે એ ધીમી ગતિએ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારમાં કેટલીક અસ્થિરતા જોવા મળી શકે છે. તો વર્ષ 2026 દરમિયાન હજુ આગામી દિવસોમાં સોના અને ચાંદીની કિંમતોમાં કેટલો ઘટાડો થવાની સંભાવના, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો સોના ચાંદીના લાઈવ ભાવની માહિતી, જેની સાથે આગામી દિવસોમાં સોના અને ચાંદીની કિંમતોમાં કયા કારણોથી કેટલો ઘટાડો નોંધાઈ શકે, જેની પણ આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો સોના ચાંદીના લાઈવ ભાવની વાત કરીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હાલ વાત કરીએ તો મળતી માહિતી અનુસાર સોના અને ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળી રહી છે. અને આજ રોજની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતો જે છે એ ફરીથી માર્કેટમાં ઘટતી પણ જોવા મળી રહી છે. તો વૈશ્વિક બજારની અસ્થિરતા અને ફેડ રિઝર્વ દ્વારા દર ઘટાડાની અપેક્ષાઓએ સોનાના ભાવમાં અત્યાર સુધી વધારો કર્યો હતો, પરંતુ હવે નવા વર્ષની શરૂઆતમાં જ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે રોકાણકારો જે છે એ સતત પોતાના પ્રોફિટ માટે સોના અને ચાંદીની ખરીદી કરી રહ્યા છે, જેને લઈને માર્કેટમાં સોનાની માંગ જે છે એ વધતી પણ જોવા મળી રહી છે. તો ખાસ કરીને હવે સોના ચાંદીની કિંમતોમાં કયા કારણોથી ઘટાડો થશે જેની માહિતી સંપૂર્ણ ચર્ચા કરીએ તેની પહેલા આજરોજની પણ માહિતી મેળવી લઈએ. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના અને ચાંદીના તાજા ભાવ, જેની માહિતી આપણે સૌપ્રથમ મેળવી લઈએ. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર ઘટાડો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ સોનાની કિંમત ઘટીને અત્યારે 12,450માં, જ્યારે 10 ગ્રામ 1,24,500માં, જ્યારે 100 ગ્રામ 12,45,000માં જોવા મળી રહ્યું છે. તો 22 કેરેટ અને 24 કેરેટ સોનામાંથી આપણે સોનાની ખરીદી કરતા હોઈએ છીએ. તો 24 કેરેટ સોનાના ભાવની પણ વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 13,582માં, જ્યારે 10 ગ્રામ 1,35,820માં, જ્યારે 100 ગ્રામ 13,58,200માં જોવા મળી રહ્યું છે. તો સોના ચાંદીની કિંમતોમાં તોતિંગ કડાકો બોલી ગયો છે અને મિત્રો, ચાંદીની કિંમતોમાં નવા વર્ષમાં મોટો ઘટાડો નોંધાયો છે. ત્યારે આજે 1 ગ્રામ ચાંદીની કિંમત ઘટીને 241માં, જ્યારે 10 ગ્રામ 2410માં, જ્યારે 100 ગ્રામ 24,100 રૂપિયામાં અને 1 કિલો 2,41,000ની સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો લોકો જે છે એ હવે સતત સવાલ કરી રહ્યા છે કે સોના અને ચાંદીની ખરીદી તો કરવી છે, તો હવે આગામી દિવસોમાં સોનું ક્યારે સસ્તું થશે? તો હાલ વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીના ખરીદદારો જે છે એ સોનાના ઘરેણા બનાવવા માટે, સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, હાલ વાત કરીએ તો સોનાના ભાવ જે છે એ નિયંત્રણની બહાર કેમ આવી રહ્યા છે? તો આ વધતી કિંમતો ફક્ત સ્થાનિક માંગના કારણે જ નહીં, પરંતુ આંતરરાષ્ટ્રીય પરિબળોના કારણે પણ જોવા મળી રહી છે. તો બજારના નિષ્ણાંતો જણાવી રહ્યા છે કે વૈશ્વિક અને આર્થિક અસ્થિરતાના સમયમાં રોકાણકારો સલામત સ્વર્ગ તરીકે સોના તરફ વળ્યા છે અને આંતરરાષ્ટ્રીય બજારોમાં સ્પોટ ગોલ્ડ જે છે એ 1.6% વધતો જોવા મળી રહ્યો છે. તો પ્રતિ એસ વાત કરીએ તો મિત્રો, $4,392ની સપાટીએ સોનું ટ્રેડ થઈ રહ્યું છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, મીરા એસેટ શેખના નિષ્ણાંતો અત્યારે જણાવી રહ્યા છે કે આગામી દિવસોમાં જો હજુ પણ ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરોમાં ઘટાડો અથવા તો વાત કરીએ તો મિત્રો, સોનાને વેગ આપી શકે છે. તો વધુમાં વધુ વિશ્વભરની કેન્દ્રીય બેંકો સતત સોનાની પણ ખરીદી કરી રહ્યા છે. તો આજરોજની વાત કરીએ તો મિત્રો, આજરોજ તો સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે, પરંતુ વાત કરીએ તો જો હજુ પણ શેર માર્કેટમાં તેજી જોવા મળી રહી છે, જેના કારણે સોનાની માંગ ઘટતી જોવા મળી રહી છે. તો આવી જ રીતે સોનાની માંગમાં ઘટાડો જોવા મળે અને શેર માર્કેટમાં તેજી જોવા મળે તો હજુ પણ આગામી સમયગાળા દરમિયાન સોના અને ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાઈ શકે છે. ત્યારબાદ ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ તો ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે, પરંતુ શું હજુ પણ ચાંદીની કિંમતોમાં મોટો ઘટાડો થશે? તો હાલ વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં ચાંદીની કિંમતોને લઈને આવ્યા સૌથી મહત્વના સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો રોકાણ માટે ચાંદીમાં રોકાણ કરનારાઓએ અત્યારે પ્રોફિટ બુકિંગની બહાર નીકળી જવું જોઈએ કે પછી ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ? તો હાલ વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારોમાં ચાંદીની કિંમતમાં અત્યારે રેકોર્ડ $82.670 પ્રતિ એસ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, હજુ પણ ચાંદીની માંગ જે છે એ ડિમાન્ડ ઘટતી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે વાત કરીએ તો કેટલાક અન્ય રોકાણકારોએ પણ ચાંદીની કિંમતોને સપોર્ટ આપ્યો છે. જેમ કે વાત કરીએ તો મિત્રો, પેરુ અને ખાસ કરીને વાત કરીએ તો ચારથી સપ્લાયમાં અડચણ અને અમેરિકા જેવા દેશોએ અત્યારે ચીન દ્વારા 1 જાન્યુઆરી 2026થી ચાંદીની નિર્યાત પર અત્યારે પ્રતિબંધ કરી દીધો છે, જેને લઈને ચાંદીની કિંમતોમાં ભારે અસર થતી જોવા મળી રહી છે. તો આગામી સમયગાળા દરમિયાન નિષ્ણાંતો જણાવી રહ્યા છે કે મિત્રો, ચાંદી અમુક સમય માટે શોર્ટ કવરિંગ કારણે હજુ પણ વધી શકે છે. તો આવી સ્થિતિમાં તે ફેબ્રુઆરી 2026 સુધીમાં $100 પ્રતિ એસ આસપાસ પહોંચી શકે છે. તો તમે નાણાકીય વર્ષ 2027માં જો ચાંદી પર દબાણ રહેવાની શક્યતા છે, તો તેના ભાવ 60% સુધી ઘટી શકે છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, આગામી સમયગાળા દરમિયાન સોના ચાંદીની કિંમતોમાં મોટા ફેરફાર નોંધાઈ શકે છે અને ઇતિહાસમાં પહેલીવાર એવું જોવા મળી રહ્યું છે કે ચાંદીએ જે છે એ એક જ વર્ષ દરમિયાન તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. તેવી જ રીતે મિત્રો, સોનાની પણ વાત કરીએ તો સોનાની કિંમતો સતત વધી રહી હતી અને વાત કરીએ તો લગ્નગાળાની પણ મોસમ ન હતી, છતાં સોનાની માંગ મજબૂત બની રહી હતી. તો શેર માર્કેટ અને નિફ્ટીના રોકાણકારો જે છે એ સતત પોતાના પ્રોફિટ માટે સોનાની ખરીદી કરી રહ્યા હતા, જેને લઈને સોનાની માંગ વધતી જોવા મળી રહી હતી. ત્યારબાદ મિત્રો, આગામી સમયગાળા દરમિયાનની વાત કરીએ તો હજુ પણ આગામી સમયગાળામાં સોના અને ચાંદીની કિંમતોમાં કયા કારણોથી ફેરફાર નોંધાઈ શકે જેની વાત કરીએ તો ખાસ કરીને કોઈ વૈશ્વિક લેવલે યુદ્ધ જેવી સ્થિતિ જોવા મળે તો જેની અસર પણ સોનાની કિંમતોને થતી હોય છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. જ્યારે મિત્રો, સોનાની માંગની વાત કરીએ તો માર્કેટમાં જ્યારે કોઈ પણ અસ્થિરતા ન હોય ત્યારે રોકાણકારો જે છે એ સતત પોતાના પ્રોફિટ બુકિંગ માટે સોનાની ખરીદી કરતા હોય છે. અને પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, જે વધારો નોંધાયો હતો એ સમયગાળા દરમિયાન પ્રોફિટ બુકિંગના કારણે સોના ચાંદીની કિંમતોમાં ફેરફાર જોવા મળી રહ્યા હતા. તો આગામી દિવસોમાં હજુ પણ મિત્રો, સોનું જે છે એ ઘટાડાની સાથે જ તમારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, હવે સોના ચાંદીની કિંમતોમાં આગામી સમયમાં ક્યારે ફેરફાર જોવા મળશે જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. ત્યારબાદ ચાંદીની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ કોઈ પણ વધારો ઘટાડો જોવા મળશે તો જેની પણ માહિતી તમને આપણી આ ચેનલના માધ્યમ દ્વારા મળતી રહેશે. તો નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.